टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. પ્રસિદ્ધિ મેળવવા લોકો મન ફાવે તેવા સમાચારો અને તસવીરોને શેર કરતા હોય છે. અજય દિવાકરે એક્સ પર પ્રધાનમંત્રી મોદીની રશિયાના વિદેશ મંત્રી સાથેની એક તસવીર શેર કરી અને લખ્યું કે પહેલગામ હુમલાના આતંકી હજુ સુધી પકડાયા નથી. ગત અઠવાડિયે અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં 300 લોકોના મોત થયા છે, પણ દેશના પ્રધાનમંત્રીનું હસવાનું બંધ થતું નથી. તસવીર જેવી વાયરલ થઈ તો ઓનલી ફેક્ટ ઇન્ડિયાની ટીમે તેની ખરાઈ કરી તો ખ્યાલ આવ્યો કે આ તસવીર સપ્ટેમ્બર 2023માં દિલ્હીમાં આયોજિત G20 સમિટની છે અને આ તસવીરને અત્યારની ઘટનાના સંદર્ભ સાથે જોડીને ખોટી રીતે વાયરલ કરાઈ રહી છે.
ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.